Hello friends, rypy e learning hubમાં આપ સર્વોનું સ્વાગત છે. ધોરણ દસ, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર દસ, પ્રકાશ પરાવર્તન અને વક્રીભવન. આ ચેપ્ટર વિશે આપણે અભ્યાસ કરી રહ્યા છીએ. એમાં આપણે પરાવર્તનની ઘટના વિશે અભ્યાસ કરી રહ્યા છીએ. પરાવર્તનની ઘટના એટલે કે અરીસા પરથી પ્રકાશ આપાત થઈને પાછો એ જ દિશામાં આગળ વધતો હોય, એ જ બાજુએ પાછો ફરતો હોય, તો એવી ઘટનાને આપણે પરાવર્તન કહીએ છીએ ને એમાં આપણે અંતર્ગોળ અરીસા વિશે ભણી ગયા હતા. વાત કરવાની છે હવે બહિર્ગોળ અરીસા વિશે. એટલે કે ગોળીય અરીસો છે, ગોળાનો જે ભાગ છે, જે સપાટી પરાવર્તક છે, જે વક્ર સપાટી પરાવર્તક છે, એમાં જો અંદરની બાજુ પરાવર્તક હોય અને વક્ર સપાટી હોય તો એને આપણે અંતર્ગોળ અરીસો કહેતા હતા. એવી જ રીતે એની વ્યાખ્યામાં બહિર્ગોળ અરીસાની વ્યાખ્યા કહીએ તો જે ગોળીય અરીસાનો ભાગ હોય અને જેની બહારની સપાટી વક્ર હોય અને જે પરાવર્તક સપાટી હોય તો એવા અરીસાને આપણે શું કહી શકીએ? તો કે બહિર્ગોળ અરીસો કહી શકીએ. એટલે કે બહારની સપાટી વક્રાકાર હોય અને જે પરાવર્તક સપાટી હોય, એટલે કે એના પર જ્યારે પ્રકાશનું કિરણ પડે છે ત્યાંથી એ આપાત થાય છે. બરાબર છે? તો આપણે શરૂઆત કરીએ બહિર્ગોળ અરીસા વડે રચાતા પ્રતિબિંબો. જેમ આપણે અંતર્ગોળ અરીસાના છ પ્રતિબિંબો જોયા હતા, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, તમને આવડી ગયો હશે, બરાબર છે? ન આવડ્યો હોય તો ફરી વખત તમે એ વિડીયો જોઈ શકો છો અને એમાં રહેલા જે કિરણાકૃતિઓ છે એ ખાસ જોવાની છે, કારણ કે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, એક્ઝામની અંદર પૂછાય છે. પણ હવે આપણે વાત કરવાના છે બહિર્ગોળ અરીસાની, કેવી રીતે પ્રતિબિંબ રચાય. તો અંતર્ગોળ અરીસા દ્વારા વસ્તુના જુદા જુદા સ્થાન માટે મળતા પ્રતિબિંબનું સ્થાન નક્કી કરવું એ આપણે કરી ગયા હતા, બરાબર છે, અંતર્ગોળ. હવે શું કરવાનું છે? તો કે બહિર્ગોળ અરીસા વિશે. તો એક બહિર્ગોળ અરીસો લેવાનો છે, તેને એક હાથમાં પકડવાનો છે, બીજા હાથમાં એક પેન્સિલને એક પેન્સિલ લેવાની છે અને એની અણી ઉપરની તરફ રહે તેમ સીધી પકડવાની છે. અણી ઉપરની તરફ હોવી જોઈએ, બરોબર છે? એને સીધી પકડવાની છે. અરીસામાં પેન્સિલનું પ્રતિબિંબ જોવાનું છે. આમાં અરીસો જોવાનો છે અને આમ પ્રતિબિંબ એનું જોવાનું છે. પ્રતિબિંબ ચત્તું છે કે ઉલટું, તેનું કદ નાનું છે કે મોટું, આવા બધા આપણે અવલોકન કરવાના છે. પેન્સિલને ધીરે ધીરે અરીસાથી દૂર લઈ જાઓ, શું થાય છે? શું પ્રતિબિંબનું નાનું થાય છે કે મોટું થાય છે? દૂર લઈ જઈએ છીએ તો પ્રતિબિંબ જેમ જેમ દૂર લઈ જઈએ તેમ નાનું થાય છે કે મોટું થાય છે? આવું અવલોકન કરવાનું છે. આ પ્રવૃત્તિનું સાવધાનીપૂર્વક પુનરાવર્તન કરો, ફરી વખત કરવાનું છે, શું થાય છે જોવાનું છે. તે પરથી જણાવો કે જ્યારે વસ્તુને અરીસાથી દૂર લઈ જવામાં આવે છે ત્યારે તેનું પ્રતિબિંબ મુખ્ય કેન્દ્રની નજીક આવે છે કે દૂર જાય છે. તમને બધાને ખ્યાલ જ હશે, બહિર્ગોળ અરીસાની વાત કરીએ એટલે અંદરની સપાટી છે તે વક્રાકાર છે, જે રંગી દેવાની છે. એટલે બહારની સપાટી કેવી બની ગઈ? તો કે પરાવર્તક બની ગઈ. ધારો કે આને આપણે નામ આપી દઈએ એમ એન, દર્પણ મુખ એમ એન કહી દઈએ, બરોબર છે? તમને બધાને ખબર છે કાલ્પનિક એક રેખા પસાર થાય જેને શું કહેવાય છે? તો કે મુખ્ય અક્ષ કહે છે. આ જે બિંદુ છે તેને ધ્રુવ પી કહે છે. હવે જ્યારે બહિર્ગોળ અરીસાની વાત કરતા હોય ત્યારે તેનું વક્રતા કેન્દ્ર કઈ બાજુ હોય? તો કે અંદરની બાજુએ હોય વક્રતા કેન્દ્ર સી, કારણ કે આ ગોળાનો જે ભાગ છે એનું કેન્દ્ર, ઓકે, એટલે આપણે એમ કહી શકીએ કે વક્રતા કેન્દ્ર સી અહીંયા છે. મુખ્ય કેન્દ્ર એફ ની વાત કરીએ તો તો કે એ પણ આ બાજુએ જ હોય, બરાબર છે? ક્યાં હોય? તો કે અહીંયા હોય. ઓકે, આપણે તો આટલાની જ વાત કરવાની છે. કેટલો ભાગ? તો કે આટલો ભાગ કે જેની બહારની સપાટી વક્રાકાર છે અને પરાવર્તક પણ છે. ઓકે, તો આ જે ભાગ છે એને આપણે શું કહીએ છીએ? બહિર્ગોળ અરીસો કહીએ છીએ. એ બહિર્ગોળ અરીસામાં જે વસ્તુનું આ જે કેન્દ્ર છે, મુખ્ય કેન્દ્રથી પ્રતિબિંબ નજીક જાય છે કે દૂર જાય છે, બરોબર છે, નજીક આવે છે કે દૂર જાય છે, એ આપણે ચર્ચા કરવાની છે. શું અવલોકનો કર્યા હતા? તો કે જ્યારે આપણે બહિર્ગોળ અરીસાની આગળ પેન્સિલને તેની અણી ઉપર રહે તેમ ગોઠવીએ છીએ, પકડીએ છીએ, ત્યારે પેન્સિલનું પ્રતિબિંબ અરીસાની પાછળ ક્યાં જોવા મળે? તો કે આ બાજુએ જોવા મળે. જો આ અરીસો છે, આગળનો ભાગ છે અને આ છે એ પાછળનો ભાગ છે. પાછળ મળે છે મતલબ એને વિકેન્દ્રિત કરવું પડશે. વિકેન્દ્રિત કરવું પડશે મતલબ ખેંચવું પડશે, અને ખેંચવું પડે ત્યારે પ્રતિબિંબ હંમેશા કેવું મળવાનું છે? તો કે આભાસી મળે. કેવું મળે? આભાસી પ્રતિબિંબ મળે. તો અરીસાની પાછળ એટલે કે અરીસામાં જોવા મળે, અંદરની બાજુએ જોવા મળે. પ્રતિબિંબ આભાસી છે. આભાસી હોય હંમેશા ચત્તું હોય. કેવું હોય? ચત્તું હોય. પ્રતિબિંબ વસ્તુની સરખામણીમાં કદમાં નાનું છે, એટલે કે પેન્સિલ ધારો કે આવડી હશે ને તો પ્રતિબિંબ આટલું દેખાશે. પેન્સિલ આવડી મોટી હશે એક વેત જેવડી, તો પ્રતિબિંબ નાનું. તો પ્રતિબિંબ કદમાં કેવું છે? તો કે વસ્તુના કદની સરખામણીમાં નાનું છે. જ્યારે પેન્સિલને ધીરે ધીરે અરીસાથી દૂર લઈ જવામાં આવે છે ત્યારે પ્રતિબિંબ નાનું બનતું જાય છે. પ્રતિબિંબ વધુ નાનું બનતું જાય છે અને અરીસાથી દૂર ખસતું જાય છે. જો તમને આમાં ખ્યાલ ન આવતો તો આપણે એની આકૃતિઓ જોવાના છે અને કિરણાકૃતિથી સૌથી વધારે સારી રીતે સમજી શકાય છે. તમને એના નિયમો પણ ખબર હશે, ખબર છે ને? તો કે ચાર નિયમો છે, એ પણ આપણે આકૃતિ વખતે જોઈએ. ફરી વખત આપણે એનું પુનરાવર્તન કરશું જેથી નિયમો સારી રીતે આવડી જાય, અને જો નિયમો સારી રીતે આવડશે તો સો ટકા તમને એ આકૃતિઓ, કિરણાકૃતિઓ પણ આવડી જાય. પ્રવૃત્તિનું પુનરાવર્તન કરતા સ્પષ્ટ થાય છે કે જેમ વસ્તુ અરીસાથી દૂર જાય છે તેમ પ્રતિબિંબ અરીસાના મુખ્ય કેન્દ્રની નજીક આવે છે, એટલે મુખ્ય કેન્દ્ર નજીક થતું જાય છે.
નિર્ણય શું? તો કે આ પ્રવૃત્તિ પરથી બહિર્ગોળ અરીસા દ્વારા વસ્તુના જુદા જુદા સ્થાન માટે અલગ અલગ જગ્યાએ, આમ દૂર હોય નજીક જતો જાય, તો એના માટે મળતા પ્રતિબિંબની વિશેષતા નક્કી થાય છે, જેને કોષ્ટકમાં નીચે મુજબ દર્શાવેલી છે. જો અહીંયા એક પહેલું આકૃતિ આપણે દોરશું અનંત અંતરે, કે વસ્તુ જ્યારે ખૂબ દૂર હોય, ખૂબ દૂર હોય ત્યારે તેમાંથી સમાંતર કિરણો આવતા હોય. સમાંતર કિરણો આવે ત્યારે તમને ખ્યાલ છે કે જ્યારે અરીસા પર આપાત થઈને એનું પરાવર્તન થાય છે, ત્યારે પરાવર્તન થાય ત્યારે તેનો શું થાય છે? તો કે મુખ્ય કેન્દ્રમાંથી પસાર થાય છે, બરાબર છે. તો મુખ્ય કેન્દ્રમાંથી પસાર થાય તો અનંત અંતરે હોય ત્યારે અરીસાની પાછળ મુખ્ય કેન્દ્ર એફ પર બિંદુવત ખૂબ નાનું પ્રતિબિંબ મળે છે અને એ હંમેશા આભાસીને ચત્તું હોય છે. અનંત અંતરે અને ધ્રુવ વચ્ચે ગમે ત્યાં, એટલે અનંત અંતરથી લઈને ધ્રુવ પી, આપણે એની ફરી એક વખત કિરણાકૃતિ જોઈએ અહીંયા. તો ધારો કે આ બહિર્ગોળ અરીસો છે, આ મુખ્ય અક્ષ છે, તમને ખ્યાલ છે કે આ ધ્રુવ પી છે, અંદરની બાજુએ રંગી દેવાની, એટલે કે આપણે એવી રીતે લીટા કરી દેવાના જેથી બહારની બાજુ પરાવર્તક બને. ઓકે, એનું મુખ્ય કેન્દ્ર આ બાજુ છે, એનું વક્રતા કેન્દ્ર જમણી બાજુ છે. હવે જ્યારે વસ્તુ અનંત અંતર હશે તો સમાંતર કિરણો આવે, પણ જ્યારે ગમે ત્યાં હશે, મતલબ કે અનંત અંતરથી લઈને ધ્રુવ પીની વચ્ચે ગમે ત્યાં મૂકો, પેલું કિરણ આમ જાય એટલે ન થાય, એ એફમાંથી પસાર થાય, સમાંતર છે એટલે. અને બીજું કિરણ સીમાંથી પસાર કરો અથવા તો ધ્રુવ પી પર આપાત કરો, ધ્રુવ પી પર આપાત કરો કે ભેગું ન થાય એટલે આમાં હું ખેંચવું પડે, તો એનું પ્રતિબિંબ અહીંયા મળે, બરાબર. તમે ગમે ત્યાં મૂકો વસ્તુને તો તેનું પ્રતિબિંબ આની વચ્ચે જ મળશે, નાનું જ મળશે હંમેશા. એટલે અહીંયા પણ તમે જોઈ શકો છો કે પ્રતિબિંબ છે એ બીજી આકૃતિમાં પણ અરીસાની પાછળના ભાગમાં પી અને એફની વચ્ચે જ મળે છે, નાનું મળે છે, આભાસી અને ચત્તું મળે છે, કારણ કે પ્રતિબિંબ છે તે પેલી બાજુ મળે છે. ઓકે, તો એ આપણે જોયું. નાના દર્પણ મુખવાળા બહિર્ગોળ અરીસાની સામે વસ્તુને અનંત અંતરે મૂકવામાં આવે તો મળતા પ્રતિબિંબની કિરણાકૃતિ દોરી તેનું સ્થાન, પ્રકાર અને પરિમાણનું વર્ણન કરવાનું, જેમ આપણે કરતા હતા એમ. ચલો, વસ્તુનું સ્થાન ક્યાં મૂકી દીધું? તો કે અનંત અંતરે. અનંત અંતરે જ્યારે વસ્તુ હોય ત્યારે તમને ખ્યાલ છે કે એમાંથી આવતા કિરણો કેવા હોય? તો કે સમાંતર હોય. અરીસો કેવો છે? તો કે બહિર્ગોળ છે, દેખાય છે? હા. આ ધ્રુવ પી છે, દેખાય છે? હા, દેખાય છે. ધ્રુવ પી, મુખ્ય કેન્દ્ર એફ, વક્રતા કેન્દ્ર સી, આ મુખ્ય અક્ષ, બરોબર છે? આ મુખ્ય અક્ષ છે. તો મુખ્ય અક્ષ તો એક કાલ્પનિક રેખા છે. હવે એમાંથી આવતા સમાંતર કિરણો છે, ધારો કે આ ઉપર તરફ વહી જાય એટલે એનું પરાવર્તન પામી ક્યાંથી પસાર થાય છે? તો કે એફમાંથી પસાર થાય છે. અહીંયા પણ તમે જોઈ શકો છો ક્યાંથી પસાર થાય છે? તો કે એફમાંથી પસાર થાય છે. અહીંયા જે સમાંતર કિરણ આવે છે એ આવી રીતે આમ જાય છે, જે બરાબર છે, તો એને પણ ખેંચવું પડશે. જો એ પસાર નથી થતું, પાછળની બાજુ મળે એટલે ખેંચવું પડે. એવી જ રીતે પાછું એક સમાંતર કિરણ આવે જે આ રીતે જાય છે, એનો મતલબ એમ કે અહીંથી આમ ખેંચવું પડે છે. ક્યાં ભેગું થયું? તો કે મુખ્ય કેન્દ્ર એફ પર ભેગા થાય છે. મુખ્ય કેન્દ્ર એફ પર ભેગા થાય ને હવે આપણે એનું સ્થાન નક્કી કરવું હોય તો પ્રતિબિંબનું સ્થાન અરીસાની પાછળ મુખ્ય કેન્દ્ર એફ પર છે. હા, અરીસો છે એની પાછળ. હંમેશા યાદ રાખવાનું કે વસ્તુ અને વસ્તુમાંથી નીકળતા કિરણો છે એ હંમેશા આપણે ડાબી બાજુ દર્શાવશું. કઈ બાજુ દર્શાવશો? ડાબી બાજુ દર્શાવશું. તો પ્રતિબિંબનું સ્થાન અરીસાની પાછળ મુખ્ય કેન્દ્ર એફ પર મળે છે. પ્રતિબિંબનો પ્રકાર કેવો મળે છે? તો કે જમણી બાજુ છે, ખેંચવું પડે છે, ખેંચવું પડે છે, વિકેન્દ્રિત કરવું પડે છે, એટલે આભાસી અને હંમેશા ચત્તો હોય, આભાસી હોય હંમેશા ચત્તો હોય. અને પ્રતિબિંબનું પરિમાણ કેવડું મળે? તો કે અનંત અંતરે તો વસ્તુ ખૂબ મોટી છે, તો વસ્તુ કરતાં ખૂબ જ નાનું બિંદુવત આપણને પ્રતિબિંબ મળતું હોય છે. અનંત અંતર અને ધ્રુવ પી ની વચ્ચે ગમે ત્યાં મૂકો, એક વસ્તુ મૂકી દીધી, પહેલો સમાંતર જાય, સમાંતર જાય એટલે આમ જાય, સમાંતર જાય એટલે આમ જાય, અહીંયા એફ માંથી પસાર થાય, બરાબર છે. બીજું તો કે સી માંથી પસાર કરે છે, એ જ માર્ગે પાછું ફરે છે, બરાબર છે. અથડાઈને એ જ માર્ગે પાછું ફરે એટલે ભેગા ક્યાં થયા? તો કે અહીંયા થયા. અથવા તો આપણે આમ પણ કરી શકીએ, બરાબર. કોઈ પણ બે નિયમો પાલન કરી શકાય. એટલે પ્રતિબિંબ અહીંયા મળે છે, આમ મળે છે. ફરીથી આપણી પાસે પ્રતિબિંબ મળી ગયું હોય તો અરીસાની પાછળ ધ્રુવ પી, આ ધ્રુવ પી છે, બરાબર છે, ધ્રુવ પી છે અને એફ ની વચ્ચે મળે છે, આભાસી અને ચત્તુ મળે છે. કેમ મળે છે? કારણ કે વિકેન્દ્રિત થાય છે, જમણી બાજુએ મળે છે, જમણી બાજુએ મળે છે મતલબ તો કે અરીસાની પાછળના ભાગમાં મળે છે. તો આભાસી અને ચત્તુ છે અને પરિમાણ કેવું છે? તો કે વસ્તુ જુઓ, તમે જોઈ શકો છો અહીંયા આકૃતિમાં કે અહીંયા મોટી વસ્તુ છે, પ્રતિબિંબ એનું નાનું છે, એટલે વસ્તુ કરતા નાનું પ્રતિબિંબ મળે છે. જો પહેલામાં છ આકૃતિ હતી, અહીંયા તો બે જ છે. કેમ? તો કે એક અનંત અંતરવાળી, તમે ત્યાંથી ગમે ત્યાં મૂકશો એ તમને પ્રતિબિંબ આટલામાં જ મળશે, બરાબર છે, એટલામાં જ મળે છે. બહિર્ગોળ અરીસાના ઉપયોગો શું છે? તો કે બહિર્ગોળ અરીસાનો ઉપયોગ સામાન્ય રીતે વાહનોમાં સાઈડ મિરર તરીકે થાય છે. વાહનનો જે ડ્રાઈવર હોય એ તેની પાછળ આવતા ટ્રાફિકને જોઈ, હવે જો મોટી વસ્તુ નાની દેખાય અને સુરક્ષિત રીતે પોતાનું વાહન ચલાવી શકે છે. તો મોટી વસ્તુ પાછળ ખૂબ મોટી વસ્તુઓ હોય એને નાની નાની કરીને આપણને વ્યવસ્થિત સારી રીતે દેખાડે. એટલે જ્યારે આપણે ગાડી ચલાવતા હોય એટલે બહિર્ગોળ અરીસો હોય બંને બાજુ, બરાબર છે. એમાં શું થશે? તો કે પાછળનો ખૂબ મોટો ભાગ આવરિત થઈ જાય અને આપણને ખૂબ નાનો દેખાય, એટલે આપણે આ પાછળનું બધું જોઈ શકીએ છીએ. કોઈ મોટું વાહન બાજુમાંથી નીકળવાનું હોય તો આપણે અરીસામાં જોઈ શકીએ છીએ, બરાબર છે. ઓકે, મોટા બહિર્ગોળ અરીસા વેપારી કે દુકાનદાર પોતાની દુકાનમાં સલામતી માટે રાખે છે. તેના વડે ગ્રાહક પર નજર રાખી શકાય છે, ચોરી થતી અટકાવી શકાય છે. બહિર્ગોળ અરીસો હોય એક, તેમાં આખી દુકાન કવર થઈ જાય. આખી દુકાનમાં કોઈ ચોર કે કોઈ ગ્રાહક છે જે એવી વસ્તુ લઈ જતો હોય તો એ અરીસામાં દેખાઈ જશે, બરાબર છે. એટલે એક જગ્યાએ ધ્યાન રાખવાથી આખી દુકાન પર નજર રાખી શકાય, એટલા માટે આ દુકાનદારો છે એ પણ દુકાનમાં પણ રાખતા હોય છે. હવે ગોળીય અરીસા વડે થતા પરાવર્તન માટે નવી કાર્ટેશિયન યામ પદ્ધતિ. જ્યારે દાખલા આપણે ભણશું ત્યારે દાખલામાં જરૂરિયાત પડશે. શેની જરૂરિયાત પડશે? તો કે પ્લસ છે કે માઇનસ છે. કઈ કઈ વસ્તુઓની જરૂરિયાત પડશે? તો કે વસ્તુ અંતર, પ્રતિબિંબ અંતર, ઊંચાઈ, પ્રતિબિંબની ઊંચાઈ, વસ્તુની ઊંચાઈ, બરાબર છે. તો આટલી વસ્તુની જરૂરિયાત પડશે. તો તમે આમ જો વિચારી શકો છો, આ અરીસો છે, બરાબર, એને આપણે ચાર ભાગ કરી દીધા. ઓકે, આ અરીસાવાળો ભાગ છે, આ ચાર ભાગ કરી દીધા. તમે પ્લસ પ્લસ માઇનસ માઇનસ ને એવું બધું તમે ભણીને આવ્યા છો મેથ્સમાં, બરાબર છે, ભણીને આવ્યા ને? ઓકે, યાદ રાખવાનું કે આ લીટી છે ચાર, આપણે પ્લસ કરી દીધી, એમાં આ અરીસો છે, બરાબર. અરીસાની જમણી બાજુ જેટલું પણ આવે ને એ બધું કેવું હોય? પ્લસ. જમણી બાજુ જે કાંઈ પણ આવશે એ બધું કેવું હશે? પ્લસ હશે, એટલે કે અરીસાની પાછળના ભાગ, બરાબર છે. જે કાંઈ પણ આવશે એ બધું કેવું હશે? પ્લસ હશે. આ બાજુ ડાબી બાજુ આવશે એ બધું કેવું હશે? તો કે માઇનસ આવશે. જો આ સિમ્પલ યાદ રાખવાનું છે, જમણી બાજુ પ્લસ, ડાબી બાજુ માઇનસ, ઉપર તો કે પ્લસ, ઊંચાઈ હોય તો પ્લસ, નીચે તો કે માઇનસ, બરાબર છે. બસ આટલું યાદ રાખવાનું છે એટલે બધું યાદ રહી જશે. અરીસો તો કે આ લીટી ચોકડી છે, બરાબર છે, આમ ચોકડી છે, આ ચોકડીમાં આ છે અરીસો છે, શું છે? અરીસો. જમણી બાજુ બધું શું છે? પ્લસ. ડાબી બાજુ શું છે? માઇનસ. ઉપરની તરફ શું છે? તો કે પ્લસ. નીચેની બાજુએ શું છે? તો કે માઇનસ. બસ આટલું સિમ્પલ યાદ રાખીએ એટલે આપણને બધી વસ્તુ આવડી જશે, બરાબર. પણ આમાં કેટલીક વસ્તુઓ લખેલી છે, આપણે ફરી વખત એના પર ધ્યાન આપીએ. ઓકે, વસ્તુ હંમેશા અરીસાની ડાબી બાજુ રાખવામાં આવે છે, એ ખૂબ જ સરસ વાત છે. ક્યાં આવશે? તો કે ડાબી બાજુ જ મૂકવામાં આવે છે, બરાબર છે, ડાબી બાજુ જ મૂકવામાં આવે છે. એટલે કે વસ્તુ પરથી આવતો પ્રકાશ અરીસા પર હંમેશા ડાબી બાજુએથી આપાત થશે, એટલે કિરણોને દર્શાવવાના થશે ને આપણે આમ જ થશે. ક્લિયર? ઓકે, બીજું, બધા જ અંતરો અરીસાના ધ્રુવ પી થી મુખ્ય અક્ષને સમાંતર માપવામાં આવે. આ ધ્રુવ પી છે ત્યાંથી સમાંતર જ માપવામાં આવે બધા જ. પછી એ વસ્તુ અંતર હોય, પછી વસ્તુ સુધીનું અંતર હોય, ત્યાર પછી પ્રતિબિંબ અંતર હોય કે કંઈ પણ હોય, એ મુખ્ય અક્ષને સમાંતર જ માપવામાં આવે છે. નવી કાર્ટેશિયન સંજ્ઞા પ્રણાલી પ્રમાણે આપણે એ અંતર્ગોળ અરીસા માટેના અંતરો જોઈએ છીએ તો ધ્રુવ પીને ઉદ્ગમ બિંદુ તરીકે લેવામાં આવે છે. ઓકે, આ જે એને આપણે ઉદ્ગમ બિંદુ તરીકે લેવામાં આવે છે. અંતર્ગોળ અરીસા માટે અરીસાના ધ્રુવ પીની સાપેક્ષે અંતરો માપતા તે નીચે મુજબ મળશે. કેવા મળશે? તો કે અરીસાની કેન્દ્ર લંબાઈ કોને કહીશું? તો કે પીએફ.
તમને ખ્યાલ છે કે મુખ્ય કેન્દ્રથી ધ્રુવ પી સુધીનું અંતર, તો આને આપણે એફ કહીએ, કેન્દ્ર લંબાઈ કહીએ. હવે જુઓ ચોકડી સમજી લ્યો, તો કે ચોકડી ડાબી બાજુ આવે, કેવો આવે? તો કે માઇનસ આવે. ઓકે સરસ, માઇનસ એફ, બરાબર. જે કાંઈ પણ મૂલ્ય આપેલું હશે એને આપણે માઇનસમાં લઈશું, એટલે કે કેન્દ્ર લંબાઈ કીધું હશે તો આપણે શેને શેમાં લઈશું? તો કે માઇનસમાં લઈશું. જે કાંઈ પણ આંકડો હોય તે કોના માટે? અંતર્ગોળ અરીસા માટે. દાખલામાં આવશે, વધારે ખ્યાલ આવશે, જોઈશું, જાણશું. આપાત કિરણની વિરુદ્ધ દિશામાં હોય છે. ત્યાર પછી અરીસાની વક્રતા ત્રિજ્યા, તો વક્રતા ત્રિજ્યા કોને કહીશું? તો કે આજે છે વક્રતા કેન્દ્ર, વક્રતા કેન્દ્રથી ધ્રુવ પી સુધીનું અંતર હોય તો એને, એટલે કે આટલા ભાગને, બરોબર ને, આટલા ભાગને આપણે શું કહીએ? તો કે આર, વક્રતા ત્રિજ્યા કહીએ. કઈ બાજુએ છે? તો કે આ અરીસો છે, અરીસાની ડાબી બાજુએ છે, તો એ પણ આપણે માઇનસ વડે દર્શાવશું. ઓકે, તો એ માઇનસ આર વડે દર્શાવેલું છે. આ ધ્રુવ પી છે અને સી સુધીનું અંતર એટલે કે આટલું અંતર, તો પીસી બરાબર માઇનસ આર આપાત કિરણની વિરુદ્ધ દિશામાં દર્શાવેલ છે. અરીસાની કેન્દ્ર લંબાઈ, તો એફ એ આપણે જોઈ ગયા, કેન્દ્ર લંબાઈ એટલે આટલો ભાગ થશે, બરાબર છે. પછી વક્રતા ત્રિજ્યા આપણે જોઈ ગયા માઇનસ આર. વસ્તુ અંતર, ઓકે, વસ્તુ ક્યાં મૂકવાનું છે? તો કે ડાબી બાજુએ જ મૂકવાનું છે. ફરીથી ડાબી બાજુએ જ આવે તો અહીંથી એટલે સુધીનું અંતર થાય. તો આ જે અંતર છે વસ્તુ અંતર, એને યુ વડે દર્શાવવામાં આવે. ડાબી બાજુ છે એટલે એનું મૂલ્ય પણ આપણે માઇનસમાં લઈશું. ખ્યાલ આવે છે? ઓકે, તો વસ્તુ અંતર માઇનસ you. પ્રતિબિંબ અંતર, ઓકે, અંતર્ગોળ અરીસો છે એમાં છેલ્લી આકૃતિ યાદ કરો તો કે અહીંયા હોય તો એનું પ્રતિબિંબ આપણને આભાસી પાછળ મળતું હતું, બરોબર ને? પણ બાકીના બધી આકૃતિઓ જોઈ તો એમાં તો પ્રતિબિંબ આપણને ડાબી બાજુ જ મળતું હતું, નીચેની તરફ મળતું હતું. હા, તો કંઈ વાંધો નહીં, તો જેટલું હોય એટલું એને વસ પ્રતિબિંબ અંતર કહેવાય. પ્રતિબિંબ અંતરને સ્મોલ વી વડે દર્શાવવામાં આવે. ડાબી બાજુએ હોય એટલે માઇનસ દર્શાવવાનું, જમણી બાજુએ હોય તો પ્લસ દર્શાવવાનું, સિમ્પલ. ઓકે, વસ્તુની ઊંચાઈ, તો કે ઊંચાઈ હંમેશા પ્લસ રહેશે. કેમ? કારણ કે વસ્તુ હંમેશા છે ને ઉપર જ હશે, મુખ્ય અક્ષ છે, મુખ્ય અક્ષની ઉપર જ વસ્તુ હશે, તો ઉપર હશે તો એ હંમેશા વસ્તુ ઊંચાઈ હંમેશા કેવી રહેશે? તો કે પ્લસ રહેશે. એને એચ વડે દર્શાવવામાં આવે, હાઇટ એચ એટલે એ એચ અને ઉપર છે એટલે પ્લસ. પ્રતિબિંબ, તો કે પ્રતિબિંબ જો નીચે હશે તો માઇનસ વડે દર્શાવવામાં આવે. અને મોટા ભાગની બધી જ અંતર્ગોળ અરીસાની આકૃતિઓમાં આપણને જે પ્રતિબિંબ છે એ વાસ્તવિક મળે છે, નીચે મળે છે, એટલે એ પણ માઇનસ વડે દર્શાવવામાં આવશે. અને પ્રતિબિંબને કઈ સંજ્ઞા વડે દર્શાવવામાં આવે? તો કે એચ ડેશ, એચ ડેશ.
બરાબર, એચ ડેશ વડે દર્શાવવામાં આવે છે. નોંધ, ખાસ નોંધ, પ્રતિબિંબ વાસ્તવિક રચાય ત્યારે ઉપર મુજબની સંજ્ઞા, આ બધી વાસ્તવિક હોય ત્યારે પ્રણાલી વાપરવી. પ્રતિબિંબ આભાસી રચાય ત્યારે પ્રતિબિંબ અંતર એટલે કે પ્રતિબિંબનું ઊંચાઈ અને અંતર, બરાબર છે, એ કેવા થઈ જાય છે? તો કે પ્લસ વી અને ઊંચાઈ થઈ જાય છે પ્લસ એચ પ્લસ. ખ્યાલ આવે છે? પણ આપણે તો આવું કંઈ બહુ યાદ રાખવાની જરૂર નહીં. શું યાદ રાખવાનું? તો કે ચોકડી, આ અરીસો છે અને આમ ચોકડી, જમણી બાજુ બધું પ્લસ, ડાબી બાજુ બધું માઇનસ, ઉપર તરફ બધું પ્લસ, નીચે તરફ બધું માઇનસ. સિમ્પલ, આ ચાર વસ્તુ યાદ રાખીએ એટલે બધું જ આવડે આપણને, બરાબર છે? ચલો ઓકે, બહિર્ગોળ અરીસા માટે જોઈ લઈએ. બે જ આકૃતિઓ હતી, ઓકે, એના માટે જોઈ લઈએ. અરીસાના ધ્રુવની પીની સાપેક્ષે અંતરો માપતા કેવી રીતે મળશે? તો કે કેન્દ્ર લંબાઈ. હવે જુઓ, ફરીથી ચોકડી પાડી જ દેવાની, બધા માટે સેમ જ છે. ચોકડી પાડી દીધી, ઓકે. કેન્દ્ર લંબાઈ કેટલી થશે? તો કે આટલી થશે કેન્દ્ર લંબાઈ, બરાબર. મુખ્ય કેન્દ્રથી ધ્રુવ પી સુધીનું અંતર એને શું કહેવાય? કેન્દ્ર લંબાઈ, સ્મોલ એફ કહેવાય. પણ જમણી બાજુ છે એટલે કેવું કહેવાય? પ્લસ કહેવાય, બરાબર છે. બહિર્ગોળ અરીસો છે એટલા માટે. વક્રતા ત્રિજ્યા તો કે એ પણ આમ જ છે, સી થી પી સુધીનું અંતર, બરાબર છે, આર એ પણ પ્લસ લઈશું આપણે, ઓકે. વસ્તુ અંતર તો કે વસ્તુ ડાબી બાજુ છે તો વસ્તુ અંતર યુ હંમેશા માઇનસ રહેશે, બરાબર છે. પ્રતિબિંબ અંતર તો કે પ્રતિબિંબ આમાં ક્યાં રચાશે? તો કે પાછળ રચાશે તો હંમેશા પોઝિટિવ આવશે, પ્લસ આવશે. વસ્તુની ઊંચાઈ તો કે ઊંચાઈ હંમેશા એચ પ્લસ જ આવશે. પ્રતિબિંબ તો કે એ પણ આપણને આભાસી એટલે ચત્તું મળે છે, ચત્તું મળે એટલે મુખ્ય અક્ષની ઉપર મળે, ઉપર મળે એટલે એ પણ કેવું આવે? તો કે એચ ડેશ પ્લસ જ મળે છે, બરાબર. તો આ કાર્ટેશિયન યામ પદ્ધતિ છે, સરસ મજાની. બસ બીજું કઈ જ યાદ નહીં રાખવાનું, આમ યાદ રાખી લઈએ ચોકડી. જો જમણી બાજુ જે કંઈ પણ હોય એ પ્લસ, ડાબી બાજુ હોય તો એ માઇનસ, ઉપર તરફ હોય તો એ પ્લસ, નીચે તરફ હોય તો માઇનસ, બરાબર છે, સિમ્પલ છે. ઓકે, અરીસાનું સૂત્ર અને મોટવણી. તો આમ તો સૂત્રની સાબિતી હોય છે, પણ એનસીઈઆરટીના નવા કોર્સ મુજબ એ સૂત્રની જે તારવણી હતી એ જૂના કોર્સમાં પાંચ માર્ક્સમાં પૂછાતી હતી, બરાબર. પણ નવા કોર્સમાં એ સૂત્ર ખાલી આપણે યાદ રાખવાનું છે અને સહેલું છે, બાકી એની તારવણી છે એ નીકળી ગઈ છે. તો અરીસાનું સૂત્ર એટલે શું, તેને ગાણિતિક સ્વરૂપમાં કઈ રીતે લખવામાં આવે છે પૂછાય છે. તો વસ્તુ અંતર યુ, પ્રતિબિંબ અંતર વી અને અરીસાની કેન્દ્ર લંબાઈ એફ વચ્ચેના સંબંધ દર્શાવતા સમીકરણને સૂત્રને અરીસાનું સૂત્ર કહે છે. અરીસાના સૂત્રનું ગાણિતિક સ્વરૂપ કેવું? તો કે નીચે મુજબ છે. જો આ ખાલી આટલું જ યાદ રાખવાનું છે આપણે. વન અપોન એફ બરાબર one upon V plus one upon U અથવા તો one upon U plus one upon V, ગમે તે રીતે લખી શકાય. જ્યાં યુ બરાબર વસ્તુ અંતર, વી બરાબર પ્રતિબિંબ અંતર અને એફ બરાબર અરીસાની કેન્દ્ર લંબાઈ, જે આપણે જાણીએ છીએ, બરાબર છે. તો આ કઈ રીતે લખવાનું? તો કે વસ્તુ અંતર યુ, પ્રતિબિંબ અંતર વી અને અરીસાની કેન્દ્ર લંબાઈ એફ વચ્ચેના સંબંધ દર્શાવતા સમીકરણને અરીસાનું સૂત્ર કહે છે. ત્યાર પછી જોઈએ નોંધ. અરીસાનું સૂત્ર દરેક અરીસા અને વસ્તુના બધા સ્થાન માટે સાચું છે, બરાબર છે. અરીસા માટે એ પછી અંતર્ગોળ હોય કે બહિર્ગોળ હોય, શું સૂત્ર આવશે? વન અપોન એફ બરાબર one upon U plus one upon V અથવા one upon V plus one upon U, પ્લસમાં આમ તેમ ગમે તેમ લખી શકીએ. ઓકે, અરીસાના કોયડા દાખલાના ઉકેલ માટે અરીસાના સૂત્રમાં યુ એટલે કે વસ્તુ અંતર, પ્રતિબિંબ અંતર અને કેન્દ્ર લંબાઈ, બરાબર, અને વક્રતા ત્રિજ્યાની કિંમતો નવી કાર્ટેશિયન સંજ્ઞા પ્રમાણે પ્રણાલી પ્રમાણે આપણે મૂકશું. હા, તો એ આપણને ખબર છે પ્લસ માઇનસ કઈ રીતે મૂકવાનું, ખબર છે ને? ઓકે, તો એ રીતે મૂકવાનું. અરીસા વડે મળતી મોટવણી વિશે નોંધ લખવાની છે. તો ગોલીય અરીસા વડે મળતી મોટવણી, મોટવણી એટલે શું? તો કે પ્રતિબિંબ છે એ વસ્તુની સાપેક્ષે કેટલું મોટું છે એ માપવું એટલે એને મોટવણી કહેવાય. પ્રતિબિંબ છે તે વસ્તુની સાપેક્ષે કેટલું મોટું કે નાનું છે એને મોટવણી કહેવાય. વસ્તુનું પ્રતિબિંબ વસ્તુના કદની સાપેક્ષે કેટલા ગણું વિવર્ધિત છે, મોટું છે, તેનો સંબંધ આપે એટલે એને કહેવાય મોટવણી. પ્રતિબિંબની ઊંચાઈ અને વસ્તુની ઊંચાઈના ગુણોત્તરને, જો કોણ છે પેલા? પ્રતિબિંબની ઊંચાઈ. ઓકે, પ્રતિબિંબની ઊંચાઈને આપણે એચ ડેશ વડે દર્શાવીએ અને વસ્તુની ઊંચાઈને આપણે એચ વડે દર્શાવીએ, બંનેનો ગુણોત્તર એટલે એને શું કહેવાય? તો કે મોટવણી એમ વડે દર્શાવવામાં આવે છે. જો વસ્તુની ઊંચાઈ એચ હોય અને પ્રતિબિંબની એચ ડેશ હોય તો મોટવણી એમ બરાબર શું થાય? તો કે મોટવણી એમ બરાબર પ્રતિબિંબની ઊંચાઈ એચ ડેશ છેદમાં વસ્તુની ઊંચાઈ એચ, એટલે એચ ડેશ અપોન એચ થઈ ગયો. વળી મોટવણી એમ એ વસ્તુ અંતર યુ અને પ્રતિબિંબ અંતર વી સાથે પણ સંબંધ ધરાવે છે. તો કેવી રીતે સંબંધ ધરાવે? તો મોટવણી એમ બરાબર વી અપોન you, આ મોટવણીનું સૂત્ર છે અને આનો ઉપયોગ આપણે કરવાનો છે. બંને સૂત્રનો ઉપયોગ થઈ શકે. બંને સૂત્ર એટલે શું? તો કે એમ બરાબર એચ ડેશ છેદમાં એચ, એમ બરાબર વી અપોન you, બરાબર. સામાન્ય રીતે વસ્તુ મુખ્ય અક્ષની ઉપર રાખવામાં આવતી હોવાથી વસ્તુની ઊંચાઈ હંમેશા ઉપરની તરફ માપવામાં આવે છે, તેથી તેનું મૂલ્ય ધન હોય. અને આભાસી પ્રતિબિંબની ઊંચાઈ એચ ડેશ ધન, જ્યારે વાસ્તવિક પ્રતિબિંબ હોય તો એ હંમેશા નીચે હોય, ઉલટું હોય, એટલે એચ ડેશ હંમેશા ઋણ લેવામાં આવે છે. આ મોટવણીનું સૂત્ર પણ યાદ રાખવાનું છે. અરીસા માટે મોટવણી માઇનસ વી અપોન યુ, બરાબર છે? માઇનસ વી અપોન you થાય છે. મોટવણીના મૂલ્યમાં ઋણ ચિહ્ન પ્રતિબિંબ વાસ્તવિક છે તેમ સૂચવે છે. હા, ઋણ ચિહ્ન શું સૂચવે? તો કે અંતર્ગોળ અરીસાની વાત કરતા હોય તો મોટા ભાગના પ્રતિબિંબો કેવા મળે છે? તો કે ઊંધા મળે છે, વાસ્તવિક મળે છે. તો એના માટે તો મોટવણીના મૂલ્યમાં ધન ચિહ્ન છે એ શું દર્શાવે? તો કે પ્રતિબિંબ આભાસી છે તેમ સૂચવે, બરાબર? અંતર્ગોળ અરીસાના કિસ્સામાં મોટવણીનું સૂત્ર એમ બરાબર માઇનસ વી અપોન you. કોના? અંતર્ગોળ, બરાબર? શું કામ એ? કારણ કે મોટા ભાગના પ્રતિબિંબ છે એ કેવા છે? તો કે વાસ્તવિક છે. વાસ્તવિક હંમેશા કેવા હોય? ઉલટા હોય ને આ વાસ્તવિક અને ઉલટા માટે આ માઇનસની નિશાની લેવામાં આવતી હોય છે. એમ બરાબર પ્રતિબિંબ ઊંચાઈ એચ ડેશ છેદમાં, સોરી, અહીંયા એ અહીંયા એચ ડેશ છેદમાં વસ્તુની ઊંચાઈ એચ, એટલે કે આવું સૂત્ર મળશે, બરાબર છે? આવું સૂત્ર મળશે, એચ ડેશ અપોન એચ. આકૃતિમાં વસ્તુ એ બીનું અંતર્ગોળ અરીસા વડે મળતું પ્રતિબિંબ એ ડેશ બી ડેશ દર્શાવે છે. જો આ એ બી છે, એનું પ્રતિબિંબ તમે જુઓ, આ એ ડેશ બી ડેશ, આ ખૂણો એ છે તો આ ખૂણો એ ડેશ, અહીંયા બી છે તો અહીંયા બી ડેશ, એટલે આ પ્રતિબિંબ છે, બરાબર? એ ઉલટું છે, વાસ્તવિક છે. વાસ્તવિક અને ઉલટા માટે આ માઇનસની નિશાની હોય છે. આકૃતિમાં કાટકોણ ત્રિકોણ એ, જો અહીંયા જોજો, એ ડેશ બી ડેશ અને પી, બરાબર? A dash P dash P, આ ત્રિકોણ બની ગયો, બરાબર છે? આ એક ત્રિકોણ બીજો એ બી અને પી, આ એક બીજો ત્રિકોણ છે, બરાબર? બંને ત્રિકોણો સમરૂપ ત્રિકોણો છે. A B P, A dash B dash P, બંને સમરૂપ ત્રિકોણો છે, એના રૂપ સમાન છે, કાટકોણ ત્રિકોણો છે. તેથી એ ડેશ બી ડેશ, બરાબર? એ ડેશ બી ડેશ છેદમાં આપણે એ બી લખી શકીએ, તો કે આ બરાબર આ, આ બરાબર આ, બરાબર? તો પીબી ડેશ એટલે કે અહીં છે એટલું, પીબી ડેશ બરાબર શું થાય? તો કે પીબી, એટલે છેદમાં લખી દીધું. Okay, A dash B dash પ્રતિબિંબની ઊંચાઈ એચ ડેશ છે, છે હા હા આ એચ ડેશ છે, પ્રતિબિંબની ઊંચાઈ છે, એટલે એચ ડેશ ડાબી બાજુએ છે એટલે માઇનસ એ બી વસ્તુની ઊંચાઈ, ઓકે, એચ કેવી હોય? હંમેશા પ્લસ હોય. P B dash, P B dash એટલે આ થયું પ્રતિબિંબ અંતર. પ્રતિબિંબ અંતર છે એ કેવું છે? તો કે વી ડાબી બાજુ એટલે માઇનસ પીબી, એટલે કે વસ્તુ અંતર ડાબી બાજુએ યુ એટલે માઇનસ, બરાબર છે? તેથી શું મૂકી શકાય? તો કે આમાં કિંમત મૂકીએ, એ ડેશ બી ડેશ એટલે એચ ડેશ, એ બી એટલે એચ, બરાબર પીબી ડેશ એટલે શું થાય? પીબી ડેશ એટલે તો કે પ્રતિબિંબ અંતર એટલે માઇનસ વી માઇનસ you, એટલે માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, વી અપોન you. તેથી minus H dash upon H બરાબર વી વી અપોન you. અને આપણે ફેરવીએ એટલે શું થઈ જાય? તો કે માઇનસ વી અપોન you થાય છે.
બરાબર, જે મોટવણીનું સૂત્ર છે, આ મોટવણીના સૂત્રનો આપણે ઉપયોગ પણ કરવાના છીએ. હવે યાદ રાખવાનું છે, શું યાદ રાખવાનું છે? તો કે જો જો મોટવણી પ્લસ વન હોય ત્યારે આભાસી, ચત્તુ અને વસ્તુના કદ જેટલું પ્રતિબિંબ મળે. અરીસો કયો હોય છે? સમતલ હોય છે. આભાસી કેમાં મળે છે? સમતલ અરીસામાં મળે છે. વસ્તુના કદ જેવડું જ મળે, મળે ને એના જેવડું જ હોય. હા, ચત્તું જ હોય એટલે એની મોટવણી કેટલી હોય? પ્લસ. સમતલ અરીસાની મોટવણીનું કેટલી હોય છે? એક માર્ક્સમાં પ્રશ્ન પૂછાય છે, પ્લસ વન. જો માઇનસ વન હોય મોટવણી તો એ અંતર્ગોળ અરીસો હોય અને વાસ્તવિક ઉલટું અને વસ્તુના કદ જેટલું પ્રતિબિંબ હોય ત્યારે માઇનસ વન આવે. વાસ્તવિક ઉલટું અને વસ્તુના કદ જેટલું પ્રતિબિંબ હોય ત્યારે અંતર્ગોળ અરીસો હોય અને મોટવણી માઇનસ વન. એક કરતાં મોટવણી વધારે હોય અને ઋણ હોય ત્યારે વાસ્તવિક ઉલટું અને મોટું. અંતર્ગોળ અરીસો એક કરતાં મોટું, એક કરતાં નાનું અને ઋણ, વાસ્તવિક ઉલટું અને નાનું. જો ઋણ નાનું, ઋણ મોટું, તો એમાં તો કોઈ ફેરફાર નથી. તો શું જોવાનું? તો કે મોટવણી એક કરતાં મોટી છે તો મોટું પ્રતિબિંબ, મોટવણી એક કરતાં નાની છે તો નાનું પ્રતિબિંબ. બરાબર? બાકી વાસ્તવિક અને ઉલટું જ છે, અંતર્ગોળ છે. ત્યાર પછી જોઈએ અંતર્ગોળ અરીસામાં છેલ્લી આકૃતિ છે એ આભાસી, ચત્તુ અને મોટું પ્રતિબિંબ હોય તો એક મોટું પ્રતિબિંબ આવે એટલે એક કરતાં મોટી તો હોવાની જ. ઓકે, અને ધન છે એટલે આભાસી અને ચત્તુ મળે. બરાબર? અંતર્ગોળ અરીસામાં. બહિર્ગોળ અરીસામાં તો કે આભાસી છે, ચત્તુ છે અને નાનું છે. નાનું છે એટલે મોટવણી એક કરતાં મોટી અને ધન છે. બરાબર છે? એક કરતાં નાની આવશે મોટવણી. કેવી આવશે? એક કરતાં નાની અને ધન મળશે. આભાસી, ચત્તુ અને નાનું, એક કરતાં નાની અને ધન મળશે. ક્યાં અરીસા માટે? બહિર્ગોળ અરીસા માટે મોટવણીનું મૂલ્ય આ રીતનું રહેશે. તમને આ વિડીયો લેક્ચરમાં સમજાઈ ગયું હશે. વધુ સારી રીતે આપણે આગળના વિડીયો લેક્ચરમાં મળતા રહીશું અને તમને આ દસમા ચેપ્ટર વિશે વધારે ખ્યાલ આવતો રહેશે. ત્યાં સુધી thank you.